નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે અને ખૂબ મોટી સંખ્યામાં જે દર્શક મિત્રો છે તેમની સમસ્યા જે છે, તેમના પ્રશ્નો છે, તેમની રજૂઆતો છે, એમને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ, સાથે સાથે સંબંધિત વિષયોના નિષ્ણાતોને જ બોલાવતા હોઈએ છીએ, જેથી જે દર્શક મિત્રો છે તેમની પાસે એકદમ સચોટ માહિતી પહોંચી શકે અને તે જાગૃત બની શકે, માહિતી મેળવી શકે. આ જ અમારો હેતુ રહેલો છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે આજના સમયની અંદર સૌથી વધારે ઉભરતી તકલીફ છે અને ખાસ કરીને પેરેન્ટ્સ જે છે એ આજની તારીખમાં સૌથી પરેશાન થયેલા છે અને પેરેન્ટ્સ જે છે, આપણા માતા પિતા જે છે, એ લોકોની વારંવાર એવી ફરિયાદ આવી રહી છે અથવા તો રજૂઆત આવી રહી છે કે એમના જે બાળકો જે છે એ આજની તારીખમાં એમનું વર્તન બદલાઈ રહ્યું છે, ઉગ્ર બની રહ્યા છે, તેમની વાત માનતા નથી, સ્કૂલોમાં ધ્યાન આપતા નથી, ભણવામાં ધ્યાન આપતા નથી, મોડે સુધી ઘરે પહોંચે છે અને ઘણીક વખત હિંસક વર્તન પણ કરતા હોય છે, ઘણી કિંમતી ચીજોની માંગ કરતા હોય છે. આ પ્રકારના પ્રશ્નો જે છે એ પેરેન્ટ્સ તરફથી આપણી પાસે આવ્યા છે. તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. બાળકનું વર્તન કેમ બદલાઈ રહ્યું છે એ આપણો ટોપિક છે. આની સાથે જોડાયેલા કયા કયા પાસા છે જે પેરેન્ટ્સને ધ્યાનમાં રાખવું જોઈએ. આજની તારીખની અંદર ભાગદોડની લાઈફની અંદર જ્યારે આપણે કોઈની પાસે સમયનો અભાવ દેખાઈ રહ્યો છે ત્યારે બાળકોને હેન્ડલ પેરેન્ટ્સ કઈ રીતે કરી શકે તે ખૂબ જ એક જટિલ અને સંવેદનશીલ પ્રશ્ન છે. આપણે દર્શક મિત્રો એમ કહેતા સાંભળતા હોય છે, મોટા લોકો આપણને કહેતા હોય છે કે બાળકની જેમ વર્તન ના કરો, બાળકની જેમ બૂમો ના પાડો, બાળકની જેમ જુદું જુદું વર્તન કરતા હોય છે. તો આ જે આપણે કહેતા હોય છે વડીલો, એ કોઈ બાબત એમ કહેતા હોય છે કે બાળક જે છે એ સ્વાભાવિક રીતે એમનું વર્તન જે છે એ આપણે એમ કહી શકાય કે સહેજ લાપરવાહ, સહેજ અલગ પ્રકારનું વર્તન હોય છે. પરંતુ આ જે બાળકોનું વર્તન હોય છે એ આપણને નોર્મલ હોય છે, પરંતુ ઘણીક વખત એવું બનતું હોય છે કે બાળકોનું વર્તન એમ ચિંતાજનક બની જતું હોય છે, એમની તરફ ધ્યાન આપવાની જરૂર હોય છે. તો આજે આપણે આ જ ઘણા પ્રશ્નો છે જે અંગે આપણે માહિતી મેળવીશું અને આ ખૂબ જ જટિલ અને સંવેદનશીલ મુદ્દા ઉપર આપણી સાથે આજે વાતચીત કરવા માટે એમ કહી શકાય કે અમદાવાદના ટોપ 10 ડૉક્ટરોની જો યાદી આપણે તૈયાર કરવામાં આવે માનસિક રોગોના નિષ્ણાતો, તો એમાં એક ડૉક્ટર એ સામેલ ચોક્કસપણે કરી શકાય છે અને એ ડૉક્ટર છે કલરવ મિસ્ત્રી, જે આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં કલરવભાઈ, આપનું સ્વાગત છે.
કલરવભાઈ, જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે આજના સમયની અંદર પેરેન્ટ્સની જો સૌથી વધારે ફરિયાદ ઉઠી રહી છે અથવા તો આપણે એમ કહી શકાય કે એમની રજૂઆત છે, તો આ જ છે કે બાળકોનું વર્તન બદલાઈ રહ્યું છે. તો એક ડૉક્ટર તરીકે કલરવભાઈ, આપને આના માટે કયા કારણ દેખાઈ રહ્યા છે? શા માટે આવું વર્તન બદલાઈ રહ્યું છે બાળકોનું?
હા ગોપાલભાઈ, ખૂબ જ સરસ ટોપિક તમે લાવ્યા છે. આજકાલ આપણે જોઈએ છે કે જનરેશન દિવસે ને દિવસે વાંચતા જઈએ છીએ અથવા તો ટીચર આપણને કહે છે, વડીલો આપણને કહે છે કે જનરેશન ગેપ. આ જનરેશન ગેપની મુખ્યત્વે પરિભાષા કહીએ તો એ જનરેશન ગેપ અને આ ગેપના લીધે આજકાલના જે બાળકો છે તેની સરખામણી આપણે 10 વર્ષના પાછળ લઈ જઈએ તો એના બાળકો સાથે કરવા જઈએ તો તેના વાણી, વર્તન અને વ્યવહારમાં શું તફાવત જોવા મળે છે, તે લોકોની પર્સનાલિટી મતલબ તેનો સ્વભાવ કેવો છે અને તે સમાજમાં કઈ રીતનું વર્તન કરે છે એની પરિભાષા કહેવામાં આવે. આજકાલ આપણે કે 10 વર્ષના પહેલા કે જે આપણે સંયુક્ત કુટુંબમાં રહેતા હતા, જોઈન્ટ ફેમિલીનો માહોલ હતો, બાળકનો ઉછેર એમાં આઈડિયલી વાત કરીએ તો પિતા હતા તે જોબ કે નોકરી કે વ્યવસાય માટે જતા હતા, માતા હતા એ સંપૂર્ણપણે ઘરની જવાબદારી લેતી હતી અને બાળકનું ધ્યાન રાખતા હતા, અને જે વડીલો હતા એ વડીલો બાળકને ઉછેર કરતા હતા. તેમાં તેમને જે ધાર્મિક હોય, ધાર્મિક ગુરુઓની વાર્તા કે અથવા તો કોઈ પ્રકારનું જે કહેવતો હોય છે અને તેને પરસ્પર જે સંવાદ થવાનો હોય તેના પ્રકાર થતો હતો. તો જે બાળકનું જે માળખું છે, જે પર્સનાલિટી છે એ પ્રમાણિક રીતે સારી રીતે એક કૌટુંબિક વાતાવરણમાં થતું હતું. એટલે જ બાળકનો ઉછેર એક ઇથિક્સ અને મોરલ્સ સામાન્ય રીતે અને એક ધાર્મિક સંસ્કાર રૂપ ભર્યું થતું હતું. હવે આપણે આજની વાત કરીએ કે લેટેસ્ટ જનરેશન છે, જેન્ઝીની વાતો કરીએ છીએ, ન્યુક્લિયર ફેમિલીની વાતો કરીએ છીએ, મતલબ કે માતા પિતા અને બાળક આટલું જ એક ફેમિલીની જે માંથી એકદમ એક ન્યુક્લિયર ફેમિલી થઈ ગયું છે. અને સાથે સાથે જે વડીલો છે તે વડીલો ઓલ્ડ એજ હોમમાં રહેતા હોય છે અથવા તો સાસ વહુના ઝઘડા હોય છે, માતા પિતાના ઝઘડા હોય છે, પતિ પત્નીના આંતરિક માળખાના લીધે બાળકનો ઉછેર છે એકદમ એક સંકુચિત વાતાવરણમાં થઈ રહ્યો છે. આની સાથે સાથે મોંઘવારીનો જમાનો છે, વર્કિંગ પેરેન્ટ્સને ટેકનોલોજી ઉપયોગ છે, પિતા બંને લોકો પોતે જોબ ઉપર હોય છે, બાળકનો ઉછેર કોની સાથે કરે તે કેર ગીવર કે અટેન્ડર કે જેને એક 10 કે 12 વર્ષની આયા હોય કે 16 કે 18 આયા હોય, એ કયા કુટુંબમાંથી આવે છે, કયા પરિવારમાંથી આવે છે, તેના સંસ્કાર કેવા છે, તેના ઉપર બાળકને થોપીને પોતે એક જોબ કે વ્યવસાય માટે જતા રહે છે. બાળકનો ઉછેર કોઈની બી પરવરિશ વગર એમને એમ થતો જાય છે. આવા સંજોગોમાં છેલ્લા 5 વર્ષથી જે શિક્ષકોની કમ્પ્લેન આવે છે, પેરેન્ટ્સ ગાઈડન્સ ક્લિનિક ચલાવીએ છીએ, માતા પિતાના જે કમ્પ્લેન આવે છે, એવું આજકાલના જે બાળકો છે તે વડીલોની સામે તોછડું વર્તન કરે છે અથવા તો ભણવામાં પાછો થઈ ગયો છે, નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીડચીડાપણું કરે, છૂટી ચીજવસ્તુઓ ફેંકે, એટલી હદે પણ જોવા મળે છે કે ઘરમાંથી વસ્તુઓની ચોરી પણ કરે અને સફેદ જૂઠ પણ બોલે. આ બધાની પાછળનું કારણ કઈ ના કઈ રીતે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ હોઈ શકે, વાતાવરણ હોઈ શકે, ટેકનોલોજીનો વધુ પડતો ગેરઉપયોગ હોઈ શકે અથવા તો કઈ ના કઈ રીતે જે સમાજમાં જે માતા પિતાની પરવરિશ છે અથવા તો બાળકનો જે છે તેને આપણે સમજી નથી શકતા, તેનું જે આપણે દેખી શકીએ છીએ કે તેના વાણી, વર્તન અને વ્યવહારમાં જોવા મળે. એટલા જ માટે એવું કહેવાય છે કે જે ADHD ના જે લક્ષણો છે, ઓટિઝમ છે, મંદબુદ્ધિ જેવા બાળકોના લક્ષણો છે, અથવા તો બાળકમાં જે ઇમોશન્સ અને બિહેવિયર પ્રોબ્લેમ્સ થાય છે જેના લીધે તેની વર્તણૂકમાં તકલીફ થાય છે, તેના બિહેવિયર ઇસ્યુ આજકાલના આજ પીડિયાટ્રિકની ઓપીડીમાં અથવા તો બાળ માનસિક રોગની ઓપીડીઓમાં અથવા તો સ્કૂલમાં જે બિહેવિયર ઇસ્યુ છે ખૂબ જ વધી રહ્યા છે. અને જે ચોંકાવનારા રિઝલ્ટ જેના લીધે માતા પિતા અથવા ટીચરોએ બાળક સાથે કઈ રીતનું વર્તન કરવું જેના લીધે તેની પર્સનાલિટી અને તેનું બિહેવિયર એક એપ્રોપ્રિએટ સોશિયલ માળખામાં એક કરી રહેશે.
કલરવભાઈ, જે રીતે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે ફોન મારી પાસે આવ્યા પેરેન્ટ્સના. પેરેન્ટ્સનું કહેવું સામાન્ય રીતે એવું કહેવું છે મોટાભાગના પેરેન્ટ્સનું ઓવરઓલ કે બાળકો જે છે એ એમની વાત સાંભળતા નથી અને જ્યારે કોઈ સૂચન પેરેન્ટ્સ કરતા હોય છે ત્યારે સામે દલીલો કરતા હોય છે, મોંઘી ચીજો માંગતા હોય છે, જે પડોશમાં બાળક પાસે હોય એવી ચીજોની ડિમાન્ડ કરતા હોય છે. તો આ પ્રકારની કલરવભાઈ સ્થિતિ પેરેન્ટ્સ સામે છે, મોટાભાગના પેરેન્ટ્સ સામે આ પ્રશ્નો છે. તો પેરેન્ટ્સની એક ભૂમિકા આજના બાળકોને હેન્ડલ કરવાની કયા પ્રકારની આપના હિસાબે હોઈ શકે?
હવે આજકાલના બાળકો છે તે ટેકનોલોજી અધ્યયન હોય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જમાનો છે. આપણે જેટલી ટેકનોલોજી નથી જાણતા તેના કરતા તે વધારે ટેકનોલોજી જાણતા હોય છે. એટલે બાળકને સમજવું, બાળકને જાણવું પણ તેની આપણે એની માનસિકતા ઉપર ખૂબ જ જરૂરી બને છે. માતા પિતા એટલે પેરેન્ટિંગ સ્ટાઇલ આજકાલના મા બાપ માટે એક ચેલેન્જિંગ ઇસ્યુ બની રહ્યો છે, કારણ કે આજકાલના જે બાળકોની જે પરવરિશ કરીએ એ તલવાર. જો વધારે પડતે બાળકને છૂટછાટ આપવામાં આવે તો બાળક એકદમ વંઠી જાય છે અને વધારે પડતું જો એને રિસ્ટ્રિક્શન રાખવામાં આવે તો બાળક હતાશા, નિરાશા, ડિપ્રેશનમાં જતું રહે છે અને તેનો માનસિક શારીરિક વિકાસ રૂંધાતો જાય છે. તો આના પાછળના મુખ્ય જે અલગ અલગ પ્રકારની પેરેન્ટિંગ સ્ટાઇલ છે, જેમ જમાના પ્રમાણે આપણી લાઈફસ્ટાઈલ બદલાતી જાય છે તેવી જ રીતે જેવી રીતે ટેકનોલોજીના લીધે બાળ માનસિકતાના લીધે જે આપણી પેરેન્ટિંગ સ્ટાઇલ છે એ પણ આપણે બદલવી જોઈએ. આના માટે માતા પિતાના આ માધ્યમ દ્વારા ચોક્કસપણે કહીશ કે જ્યારે આજકાલના જે બાળક અટેન્શન સિકિંગ બિહેવિયર, મતલબ કે એમનામાં દેખાદેખીનો માહોલ હોય છે, અધીરાઈ એટલી વધી રહી છે કે જેના લીધે તે સેન્ટર ઓફ એટ્રેક્શન, મતલબ કે બીજા લોકોની સરખામણી ડિમાન્ડિંગ બની રહ્યા છે. ભલે આપણી ક્ષમતા હોય કે ના હોય, તે લોકોને બધું હાઈ ક્લાસ અને બધા લોકો એની વાહ વાહ કરે, નજર મારે અને એક સ્ટેટસ સિમ્બોલ તરીકેનું માળખું જણવાતું છે. તમારી આર્થિક પરિસ્થિતિ ગમે તેવી હોય કે ના હોય, તેને બીજા બાળકોની સરખામણી માટે અથવા તો જો તેની સમોવડી ના થાય તો તે જ બાળકો એને બુલિંગ અથવા તો શિકાર કરે કે તારી જોડે આટલું નાનમ દેખાડે, તેની બધાની વચ્ચે ઉતારી પાડે અથવા તો ઠપકો આપે. તો એ સરખામણી કરવા માટે બાળક એ માતા પિતા સામે જીદ કરે છે અને ગમે તે રીતે મહેંગી મોંઘી ચીજ વસ્તુ અથવા તો બ્રાન્ડેડ ચીજ વસ્તુની ડિમાન્ડ કરતું રહે છે. તે માતા પિતા માટે એક ખૂબ જ માથાના દુખાવો અથવા એક ભાર સમાન હોય છે કે આવા પ્રકારના બાળકોને આપણે કઈ રીતે પરવરિશ આપીએ, એના માટે એક પ્રોપર પેરેન્ટિંગ સ્ટાઇલ અથવા તો સાયકોલોજીકલ હેલ્પ આ પ્રકારના બાળકોને ટેકલ કરવા માટે ખૂબ જ મહત્વની છે.
કલરવભાઈ, જે રીતે આપ વાત કરી રહ્યા છો કે આવા પ્રકારના જે બાળકો છે એ લોકોને હેન્ડલ કરવા થોડાક મુશ્કેલ છે. કલરવભાઈ, એક ડૉક્ટર તરીકે, એક માનસિક રોગોના આપ નિષ્ણાત ડૉક્ટર તરીકે આપ એ બાબતને માની રહ્યા છો કે આજની તારીખમાં પેરેન્ટ્સ જે છે એ બાળકોને મોબાઈલ આપીને એક મોટી ભૂલ કરી રહ્યા છે અને સાથે સાથે એમના ભવિષ્ય, જે ભાવિ છે બાળકોનું, એની સાથે પણ પેરેન્ટ્સ જ ચેડા કરી રહ્યા છે, એવું માનો છો આપ ખરા?
હવે આમાં એક એવો સવાલ એવો આવે છે કે સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ એ હાનિકારક ચોક્કસ છે, પણ સોશિયલ મીડિયાના ફાયદા જરૂરી છે. સાથે સાથે આપણે માતા પિતાને આપણે બ્લેમ ના કરી શકીએ કે તમારી પરવરિશ ખરાબ છે એટલે તમારા બાળકો આવા કરે છે. આપણે સાથે મળીને એક સહિયારો પ્રયાસ કરવો, એના લીધે કે બાળકનું જે આત્મસન્માન છે, સેલ્ફ રિસ્પેક્ટ છે, એ પણ જળવાઈ રહે, તેની પરવરિશ પણ જળવાઈ રહે. તેવી જ રીતે બાળક એક ડિસિપ્લિન રીતે એક સારી પર્સનાલિટી રૂપે સમાજમાં ઉદાહરણરૂપ બને એના માટે માતા પિતા તરીકે ટેકનોલોજીના ઉપયોગથી અથવા તો ટેકનોલોજીની આડઅસર વગર બાળકોને કઈ રીતે ઉછેર કરવો એ કેળવણી ખૂબ જ જરૂરી છે. હવે વસ્તુ ત્યાં આવે છે કે કોઈ પણ બાળક માટે આઈડિયલી એવું કહેવાય છે કે માનસિક રોગ આરોગ્ય સંસ્થા પ્રમાણે કે કોઈ પણ બાળકનો ઉછેર એ પોતાના આસપાસના વાતાવરણ અથવા તે નજીકના સાથે એ લોકો એની સાથે કેવો વ્યવહાર કરે છે તેના પર ખૂબ જ નિર્ભર પડે છે. સામાન્ય રીતે સંશોધનો કે રિસર્ચ એવું કહે છે કે સૌથી પહેલું બાળક મેક્સિમમ ટાઈમ પોતાના ઘરમાં વિતાવે છે. આ ઘરમાં મતલબ માતા પિતાની બીજી વસ્તુ હોય છે કે બીજું બાળક છે મેક્સિમમ ટાઈમ સ્કૂલમાં વિતાવતું હોય છે અથવા તો કોલેજમાં વિતાવવું છે. અને ત્રીજી વસ્તુ કે કોની સાથે, મતલબ કે એમાં આવે પિયર પ્રેસન્સ અને ફ્રેન્ડ સર્કલ્સ. મતલબ કે બાળકની પર્સનાલિટી, બાળકનો સ્વભાવ એ ઘરના વાતાવરણ ઉપર, માતા પિતાના વ્યવહાર ઉપર, તેમજ ટીચર્સના વ્યવહાર ઉપર અને તેના મિત્ર વર્તુળના વ્યવહાર ઉપર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે બીજી વસ્તુ કે ઇમોશનલ કનેક્શન ઓછા થઈને ડિજિટલ કનેક્શન વધી ગયા છે. આ ડિજિટલ કનેક્શન એટલું ડિટેચ થતો જાય છે કે તે લીધે સોશિયલ મીડિયાથી ઇન્ફ્લુઅન્સ થઈ જાય છે. હવે આપણે વાત ફાધર છે, જ્યારે કામનો ગુસ્સો કે વર્કનો ગુસ્સો પોતાની માતાજી ઉપર કાઢે, માતાને ડોમેસ્ટિક વાયોલન્સનો કેસ મળે અને બાળકની હાજરીમાં જ જો માતા પિતાનો એકમય ના આવે અને તે અંદર અંદર આર્થિક સંકળામણ થાય અથવા તે અંદર અંદર લડત કરે, તો તે ઝઘડાના રૂપે બાળક જે પોતે સબકોન્શિયસમાં એવું વિચારતો હોય છે કે આ માતા પિતાને જ પોતાના માટે ટાઈમ નથી અથવા તો અંદર અંદર મેન્ટલી સ્ટેબલ નથી, તો મારા મનની સ્થિતિ અથવા તો મારા હતાશા કે નિરાશાના કોઈ પણ કેસીસ છે હું માતા પિતાનું સાથે કઈ રીતે ડિસ્કસ કરું? તો આના લીધે તે કોઈ પણ પ્રકારના ડિજિટલ કનેક્શન સાથે વહીને આવી રીતે ગેમિંગ ડિસઓર્ડર અથવા તો સોશિયલ બનતું હોય છે અને તે બીજા રસ્તે ચડી જતું હોય છે કે જેમાં ડ્રગ્સના રવાડે પણ આવી ગયું અથવા તો તેના મિત્રો છે જે તેની સમોવડી.
દર્શક મિત્રો, જે રીતે કલરવભાઈ વાત કરી રહ્યા છે કે આજના સમયની અંદર એક તો પેરેન્ટ્સ જે જનરેશન ગેપ જે છે એ રીતે પણ છે. હા કલરવભાઈ, આપ આપની વાત જે જણાઈ રહ્યા હતા એને આગળ વધારો.
તો એટલા જ માટે છે કે જ્યારે પણ આપણે બાળક સાથે એક સારા મિત્ર તરીકે વ્યવહાર કરવો જોઈએ અને એની સહાનુભૂતિ, કાળજી અને ધીરજપૂર્વક એને જો સારા સાંભળવામાં આવે. અને બીજી વસ્તુ છે કે આજકાલ એક ડોમિનેટિંગ નેચર કહેવાય છે, જેને સાયન્ટિફિક ભાષામાં ટાઈગર મમ કહેવાય છે. મતલબ કે માતા પિતા બાળકો જે ડોમિનેટિંગ નેચર વાળા હોય એ એક સિંગલ સાઇડેડ, મતલબ કે કન્ટિન્યુઅસ બાળકને ટોર ટકોર કરવામાં આવે, બધાની સામે ઉતારી પાડવામાં આવે અથવા તો પોતાના બાળકની સરખામણી બીજા બાળકો સાથે કરવામાં આવે, તો આ જ બાળક ધીરે ધીરે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સનો શિકાર બને છે અને તે હતાશા, નિરાશાનો શિકાર બને છે અને તેના સેલ્ફ એસ્ટીમનો ઉપયોગ ઉપર સેલ્ફ અસર થાય છે અને આગળ જતા તેનો માનસિક વિકાસ રૂંધાઈ જાય છે. તો ટાઈગર મમ મતલબ કે તમે ડોમિનેટિંગ નેચરની જગ્યાએ એ કોઈ પણ પ્રકારના બાળક છે એના સામે સારા શ્રોતાને પ્રેમ, સહાનુભૂતિ, ધીરજપૂર્વક સાંભળો અને એક મિત્ર તરીકે જો એને સહાનુભૂતિ આપવામાં આવે તો ચોક્કસ આપણું બાળક છે આપણી સાથે ઇમોશનલ કનેક્શનથી જોડાયેલું રહેશે અને પ્રકારનો સ્ટ્રેસ, તણાવ કે કોઈ પણ ખુશીનો માહોલ હશે એ તમારી જોડે શેર કરશે અને ડિજિટલ કનેક્શન અથવા તો જે બીજા લોકોથી જે ઇન્ફ્લુઅન્સ થતું હશે તેને આપણે અટકાવી શકીએ. તો આપણા બાળકના વિકાસ માટે અને એક શારીરિક પર્સનાલિટી માટે આપણે બાળક
દર્શક મિત્રો, જે રીતે કલરવભાઈ વાત કરી રહ્યા છે, ખૂબ ઉપયોગી વાત કરી રહ્યા છે. હા, આપની વાત આગળ વધારો.
એટલા જ માટે કે આપણા બાળકોના શારીરિક અને માનસિક સારો વિકાસ થાય એના માટે બાળકને એક ધીરજ અને કાળિક સહાનુભૂતિ આપવી જોઈએ, એક માનસિક હૂંફ આપવી જોઈએ અને એક સારા શ્રોતા બનીને બાળક સાથે એક મિત્ર તરીકેનો વ્યવહાર કરવામાં આવે તો આપણે એક બાળકની એક સારી પોઝિટિવ પર્સનાલિટી આપણે બહાર.
કલરવભાઈ, જે રીતે આજે આપણે જોઈ રહ્યા છે કે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આપે જે રીતે વાત કરી કે પેરેન્ટ્સ નોકરી કરતા આજની તારીખમાં થયા છે અને કમનસીબ રીતે આજના સંજોગો એવા પણ બની રહ્યા છે કે ઘણી બધી ફરિયાદ એવી પણ ઉઠી રહી છે કે પતિ પત્ની વચ્ચે ઝઘડા ખૂબ મોટા પ્રમાણમાં આપણને સાંભળવા મળતા હોય છે. તો આ પ્રકારના જે પેરેન્ટ્સ છે એમના બાળકો જે છે એમના ઉપર પણ અસર થતી હોય છે. તો આપ એક ડૉક્ટર તરીકે માનો છો કલરવભાઈ કે આ પ્રકારના જે પેરેન્ટ્સ છે એમની જવાબદારી આજના સમયની અંદર ખૂબ વધી ગઈ છે બાળકો પ્રત્યે?
સામાન્ય રીતે આપણે જોઈ રહ્યા છીએ કે પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ ખૂબ જ દૂર રાખવી જોઈએ, પણ આઈડિયલી આપણે ભાગ્યમાં એટલા માનસિક રૂપે એટલા અસ્વસ્થ હોય છે, એટલા ડિપ્રેશન કે હતાશામાં હોય છે, જવાબદારીની સાથે સાથે આપણી જે સામાજિક માળખું છે અથવા તે આપણે પત્ની તરીકે અથવા ઘરના લોકો પ્રત્યેનો વ્યવહાર છે આપણે આંશિકપણે ચૂકી જઈએ છીએ. જો કઈ કઈ વસ્તુ મેઇન છે જે બાળક સામે ના કરવી જોઈએ કે જ્યારે બી તમારે એક સૌથી પહેલા માટે કોઈ પણ બાળકના સ્વસ્થ માનસિક રીતે માતા પિતા જરૂરી છે. માતા પિતાનું એકમત હોવું અને કોમન ઓપિનિયન હોવો અને બાળકની હાજરીમાં કોઈ પણ પ્રકારના ઘરના કંકાસ કે આંતરિક ઝઘડામણથી તમારે દૂર રહેવું જોઈએ. ત્રીજી વસ્તુ છે કે બાળક માટે તો માતા પિતા એક સિંગલ યુનિટ, એક રોલ મોડેલ તરીકે આવવામાં આવે છે. તો બાળકની સામે તમે એક માતા પિતા એક આદર્શ ઉદાહરણ પૂરું કરવામાં આવે તો બાળક એ તમારું એક સોશિયલ સપોર્ટ બની રહેશે અને ઇમોશનલ કનેક્શનથી અટેચ રહેશે, તો બાળક છે એ આપણાથી વિછૂટું નહીં પડે અને એને સારી રીતે હૂંફ આપીને એક સારી પર્સનાલિટી તરીકે આપણે ઉદાહરણ આપી શકીએ છીએ.
દર્શક મિત્રો, કલરવભાઈ આ જવાબની અંદર આપણને ત્રણ બાબત ખૂબ ઉપયોગી કરી. એક તો જે પેરેન્ટ્સ એકલા રહેતા હોય છે બાળકોની સાથે, એમના માટે એમની સ્પષ્ટ સલાહ છે કે નાના મોટા ઝઘડા તમામની વચ્ચે થતા હોય છે, પરંતુ આ બાબત આપણે દરેક પેરેન્ટ્સ ધ્યાન રાખે કે બાળકોની હાજરીમાં નાના મોટા ઝઘડા કરવામાં ના આવે. સાથે સાથે એક જે આપણો વિચાર જે છે એ પતિ પત્ની વચ્ચે હોય કે પરિવારની વચ્ચે હોય, એક મત હોવો જોઈએ. આનાથી સીધી અસર બાળક ઉપર થતી હોય છે. અને ત્રીજી બાબત એમને એમ કીધી કે એક ઇમોશનલ જે આપણે અટેચમેન્ટ જે બાળકો સાથે હોવો જોઈએ એ રાખવાની ખૂબ જરૂર છે. આવી સ્થિતિમાં બાળકો આપણી સાથે જોડાયેલા હોય છે, આપણી વાત પણ માનતા હોય છે અને આપણે જે સૂચન કરતા હોય છે એને પાળતા પણ હોય છે. આ પ્રકારના એક ચોક્કસ શરતો આ ગાઈડ આપણે ચોક્કસ છે, ગાઈડલાઈન આની આપણે એમ કહી શકાય કે કંઈ નક્કી છે. કેમ કે જે રીતે કલરવભાઈએ વાત કરી કે આ બાબત ઉપર આજના સમયની અંદર પેરેન્ટ્સ જે સિંગલ પેરેન્ટ્સ છે, જે બાળકો સાથે માત્ર બાળકો સાથે રહેતા હોય છે, એમના માટે આ અગત્યની બાબત છે. આ કલરવભાઈ, આપણે શિક્ષણની બાબતમાં ખૂબ મહત્ત્વની વારંવાર ફરિયાદો ઉઠતી હોય છે બાળકો માટે કે પેરેન્ટ્સની ઈચ્છા હોય છે, સ્વાભાવિક છે, પેરેન્ટ્સની ઈચ્છા હોય જ કે એમના બાળકો ખૂબ સારો દેખાવ કરે, સ્કૂલમાં સારા માર્ક લાવે, ભણવામાં હોશિયાર રહે, પરંતુ ઘણા કિસ્સામાં એવું બનતું હોય છે કે બાળકો આટલું કરી શકતા નથી, અપેક્ષા મુજબના પરિણામ લાવી શકતા નથી. તો આવી સ્થિતિમાં પેરેન્ટ્સની ભૂમિકા એક ડૉક્ટર તરીકે આપ કઈ જોવો છો, કઈ પ્રકારની એમને હેન્ડલ આવા પ્રકારના બાળકો જે છે એમને પેરેન્ટ્સે કરવા જોઈએ?
સૌથી પહેલી વસ્તુ એવું છે કે કોઈ પણ બાળક એક પોતાની અલગ યુનિક આઈડેન્ટિટી લઈને આવ્યો છે, અલગ પર્સનાલિટી લઈને આવ્યો છે, પોતાની અતા લઈને આવ્યો છે. માતા પિતાના માધ્યમ દ્વારા ચોક્કસ છે કે જ્યારે પણ પોતાનું બાળક છે એ કઈ ના કઈ રીતે એક પોઝિટિવ એટીટ્યુડ બી હશે એનું કેલિબર અને એક નેગેટિવ વસ્તુ બી હશે. જ્યારે તમે પોતાના બાળકની સરખામણી જ્યારે બીજા સાથે કમ્પેરિઝન કરો છો તો એક ઇન્ફેરિટી કોમ્પ્લેક્સ ફીલ થાય અથવા તો એક જેલસીનો ફીલ થાય છે અને આની સાથે સાથે એક દેખાદેખી અને અધીરાઈનો માહોલ બનતો જાય. આ જ માતા પિતા એ પોતાની ઇનસિક્યુરિટીઝ થોપવા માટે અથવા તો પોતાની જે ક્ષમતા છે એ જે પૂરી નથી કરી શકતો એના લીધે બાળકો ઉપર કન્ટિન્યુઅસ પ્રેશરાઇઝ કરતું રહે છે અને આ જ ધીરે ધીરે એનું પોટેન્શિયલ છે તે ઓછું થતું જાય છે અને જે કેલિબર છે તે ક્ષમતા ભણવામાં અથવા તો કોઈ પણ એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં અથવા તો સ્પોર્ટ્સમાં જે ખરેખર કરી શકવાનું હોય છે તેના લીધે તે માતા પિતાના પ્રેશરના લીધે કન્ટિન્યુઅસ દબાતો જાય છે અને ધીરે ધીરે તે જ શારીરિક અને માનસિક રૂપે એ તે પછાત થતો જાય છે. તો હું માધ્યમ દ્વારા કહીશ કે જ્યારે કોઈ પણ બાળક છે કઈ ના કઈ રીતે એના એક્સ્ટ્રા ઓર્ડિનરી ટેલેન્ટ તો હશે જ. જો બાળકને તમારી ડિઝાયર કરતા જ બાળકને પોતાની મનની ઈચ્છા શું છે અથવા તો તેની પ્રવૃત્તિમાં રસ છે તેમાં જો તમે પ્રોત્સાહન આપવામાં આવે તો ચોક્કસપણે બાળક જે તે ફિલ્ડમાં આગળ તો વધવાનું જ છે. હોશિયાર બાળક કોઈ પણ ફિલ્ડમાં જાય એ પોતાનું ટેલેન્ટ અને કેલિબર બહાર તો લાવવાનું જ છે, પણ તેના ઉપર પરફોર્મન્સ પ્રેશર અથવા તો બીજાની સરખામણી કરીને બાળકને પ્રેશરાઇઝ કરવામાં આવે તો આ જ બાળક તેની ક્ષમતાને દબાઈ દેશે અને ધીરે ધીરે તે કોઈ પણ એમાં એ ધીરે ધીરે એનો વિકાસ રૂંધાઈ શકાય છે.
દર્શક મિત્રો, કલરવભાઈ આ જવાબમાં પણ આપણને ત્રણ સૂચન ખૂબ અગત્યના કર્યા, જે મેં તો નોંધી જ લીધા છે, પણ દરેક પેરેન્ટ્સ પણ નોંધી લે કે એમણે એમ કીધું કે બીજા જે બાળકો છે એ બીજા બાળકો સાથે આપણા બાળકો નબળા હોય કે કેવા પણ હોય એમની સરખામણી કરવી એ આપણી સૌથી મોટી ભૂલ એમ ચોક્કસપણે કહી શકાય છે. કોઈની સાથે સરખામણી આપણે બાળકો નહીં કરવી જોઈએ. બીજી બાબત કલરવભાઈએ એ કરી કે દરેક બાળકની અંદર કોઈને કોઈ કુશળતા રહેલી હોય છે, સાથે સાથે કોઈ એમના નકારાત્મક પાસા પણ રહેલા હોય છે. આપણને નકારાત્મક પાસાને બાજુમાં મૂકીને બાળકની જે ઈચ્છા શક્તિ છે, એને શેમાં રસ છે એ દિશામાં આપણને પ્રોત્સાહન આગળ આપીને બાળકને આગળ વધારવો જોઈએ, જેથી બાળક એમાં પ્રગતિ કરે, આગળ વધી શકે છે. આ પ્રકારની સ્થિતિ રહેલી છે. આગળ આપણે પ્રશ્ન બીજા છે એ આપણે કલરવભાઈને કરીશું. કલરવભાઈ, જે રીતે આ શિક્ષણની જે રીતે વાત કરી તો સૌથી મુદ્દો એક એ પણ આવે છે કે બહારની ચીજો બાળકો આજના સમયમાં બહુ ખાતા થયા છે. એવા પેરેન્ટ્સની મોટાભાગે ફરિયાદ છે કે ઘરે એ લોકો જમતા નથી, ફાસ્ટ ફૂડને આ પ્રકારની ચીજોની ડિમાન્ડ કર્યા રાખે છે. તો એક ડૉક્ટર તરીકે આ મુદ્દો તો એક થોડો અલગ પ્રકારનો છે, પરંતુ આપ એક પેરેન્ટ્સને શું સલાહ આપી શકો છો આમાં?
લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસઓર્ડર એ બાળકોમાં ખૂબ જ વધી રહ્યા છે. આજકાલ આપણે જંક ફૂડ કે ટોમેટો એ પ્રકારની વિવિધ પ્રકારના જે જંક ફૂડના લીધે નાના બાળકોમાં જે મેદસ્વીપણાની તકલીફ અથવા તો જે ચયાપચયની તકલીફ અથવા તો હાડકા અને કમરના દુખાવો અને જે માનસિક વિકાસ રૂંધાતો જાય છે, તેની પાછળનું મુખ્ય કારણ એવું છે કે જંક ફૂડ અથવા તો વધુ પ્રકારના જે પૌષ્ટિક આહાર બાળકને મળવાના લીધે તેનો માનસિક વિકાસ રૂંધાતો જાય છે. આઈડિયલી રીતે જ્યારે પણ આપણે ચાઇલ્ડ પેરેન્ટ ગાઈડન્સ ક્લિનિક ચલાવતા હોય છે, ઘણા બધા માતા પિતાનો એવી જ કોમન કમ્પ્લેન હોય છે કે બાળક અઠવાડિયામાં 5 વાર કન્ટિન્યુઅસ બહારના પડીકા ખાતા હોય છે, ચિપ્સ ખાતા હોય છે અથવા તો જે બહારથી ઓનલાઈન ઓર્ડર્સ કરે છે તે ફૂડની ડિમાન્ડ કરતા હોય છે. જ્યારે પણ આ પ્રકારની ગેરનીતિ આપણા આવે તો જ્યારે પણ કોઈ પણ બાળકને જે ગમતી વસ્તુ છે તે ઘરે બનાવવાનો ટ્રાય કરવો જોઈએ અને એમાં પણ અલગ અલગ પ્રકારની રેસીપીસ, અલગ અલગ પ્રકારના ટોપિંગ્સ કે જે ક્રિએટિવ ટોયસ હોય છે, ક્રિએટિવ રેસીપીસ હોય છે, ક્રિએટિવ શેપ્સના જે આઇટમ્સ હોય છે એ તમે યુઝ કરવામાં આવો તે બાળકને કન્ટિન્યુઅસ એમાં રસ જાગશે અને ઘરની વસ્તુ જે ખાવામાં જે પૌષ્ટિક આહાર જોઈએ તે ખાવામાં તે રસ જમાશે. બીજી વસ્તુ, જો તમે જંક ફૂડ અથવા તો બહારનું ખાવાની ઈચ્છા હોય તો અઠવાડિયામાં 1 કે 2 વાર તો ખાઈ શકો છો, પણ તેના માટે એક બાળકને પ્રોપર ડાયટિશિયનની સલાહ લઈને અથવા તો જો આપણે સૂઝબૂઝ વગર તેને પૌષ્ટિક આહાર મળે, જેમાં બધા પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ, કેલ્શિયમ એ પ્રકારના જો પૌષ્ટિક આહાર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે તો આ પ્રકારના આપણે બાળકના માનસિક અને શારીરિક વિકાસ માટે અટકાવી શકીએ છીએ. જંક ફૂડના લીધે ઓબેસિટી, વિવિધ પ્રકારના મેદસ્વીપણાનો જે કેસીસ વધી રહ્યા છે તેના લીધે યંગ એજમાં બાળકોને ડાયાબિટીસના કેસીસ વધી જાય છે અથવા તો કોલેસ્ટ્રોલના લીધે તેની જે ફિઝિકલ ક્ષમતા છે તે અટકી જાય છે અને સાથે સાથે તેના માનસિક વિકાસમાં પણ અવરોધ આવી શકે છે. એટલા જ માટે કહેવાય છે કે બાળકના વિકાસ માટે મગજ તેમજ શારીરિક વિકાસ માટે એક બેલેન્સ ડાયટ, મતલબ પૌષ્ટિક આહાર એ ખૂબ જ જરૂરી છે. આ પૌષ્ટિક આહારમાં આપણે જે રૂટીન ખાતા હોય એ પ્રમાણે દાળ ભાત, શાક, રોટલી, સલાડ, સિઝનલ ફ્રૂટ્સ, મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ્સનો સમાવેશ કરવામાં આવે.
કલરવભાઈ, આપણે આ બાળકોના વર્તન અંગે ત્રણ ચાર બાબત એક એક લાઇનમાં આપણે એક ડૉક્ટર તરીકે આપણે કહેવી હોય તો ચાર કેવા સૂચન આપ બાળકોના જે પેરેન્ટ્સ છે એ પેરેન્ટ્સને આપ ચાર લાઇનમાં કયા ચાર સૂચન કરો?
આ માધ્યમ દ્વારા પેરેન્ટ્સને ચોક્કસ છે કે 3 એલ નો જે નિયમ છે, 3 એલ નો નિયમ, First L is a love. બાળકને પ્રેમ, સહાનુભૂતિ અને કાળજીપૂર્વક એનો ઉછેર કરવો જોઈએ. બીજો એલ છે લિમિટ, મતલબ બાળકને લિમિટમાં રાખો પણ એની સાથે સાથે ફ્રીડમ પણ આપો. અને ત્રીજી વસ્તુ છે લેટિટ્યુડ. લેટિટ્યુડ મતલબ એટલે બાળકને, કોઈ પણ બાળકને તેને સ્વતંત્ર રીતે ઇન્ડિપેન્ડન્ટ જીવવા માટેનો અથવા અભિપ્રાય આપવા પ્રોત્સાહન આવવું જોઈએ. એવું નહીં કે તમે સિંગલ હેન્ડેડ હું જે કહું એ તારે કરવું જ પડશે, જો આવું નહીં કરે તો એને કોઈ પણ પ્રકારનું પનિશમેન્ટ આપીશ. આ પ્રકારનો નેગેટિવ એપ્રોચ એ બાળકમાં એક ધૃણા ભાવ પેદા કરે છે અને માતા પિતા પછી ધીરે ધીરે તિરસ્કાર ઊભો થાય છે. અને આ જ બાળક જ્યારે મોટું થાય છે ત્યારે તેનો રિબાઉન્ડ, મતલબ કે વડીલોની સામે અભદ્ર વર્તન કરે, માતા પિતાનું કહ્યું ના માને અથવા તો ગલત સંગતમાં ફસાઈ જતું હોય છે પોતાનું રિવેન્જને અથવા તો બદલાની ભાવના માટે. તો પેરેન્ટિંગ સ્ટાઇલમાં 3 એલ એ ખૂબ જ જરૂરી છે: લવ, લિમિટ એન્ડ લેટિટ્યુડ.
દર્શક મિત્રો, જે રીતે કલરવભાઈએ 3 એલની વાત કરી, એ 3 એલ જે છે એને આપણે આજે એક મંત્ર તરીકે લાઈફમાં ઉતારી લેવાની જરૂર છે અને એને ફોલો કરવાની જરૂર છે. કલરવભાઈ, અમારી પાસે બીજા પ્રશ્નો છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે વિરામ આપવો પડશે કાર્યક્રમને. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોના પ્રશ્નોના જવાબ આપ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે દર્શક મિત્રો, આપણે ખૂબ મહત્ત્વના વિષય બાળકના વર્તન ઉપર વાત કરી રહ્યા હતા, જે પેરેન્ટ્સની મોટાભાગની ફરિયાદ છે કે બાળકો આજે બદલાઈ રહ્યા છે, સ્વભાવ બદલાઈ રહ્યું છે. પરંતુ કલરવભાઈએ દરેક પ્રશ્ન અંગે આપણને ખૂબ સરસ માહિતી આપી અને ખાસ સૂચન 3 એલ માટેનું કર્યું, એ જે ખૂબ મહત્ત્વની બાબત છે. પહેલાં એલનો મતલબ કે લવ જે છે, બાળકોને પ્રેમ પૂરતા પ્રમાણમાં આપવામાં આવે, પરંતુ મર્યાદામાં એમની માંગણી છે એ પણ આપણે સ્વીકારવામાં આવે, સાથે સાથે એમને સ્વતંત્રતા આપવામાં આવે, જેથી એ બાળકો પોતાના ગ્રોથને આગળ વધારી શકે. આ પ્રકારના એમણે સૂચન કર્યા. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.